હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું ખમણ ઇડલીની રેસીપી. તો ફ્રેન્ડ્સ, ખમણ તો બધાએ ખાધું જ હશે અને ખમણ તો બધાનું ફેવરેટ જ હોય છે. તો આજે આપણે સોફ્ટ, સ્પોન્જી અને જાળીદાર એવી ખમણ ઇડલી બનાવીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો. ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા 1 કપ જેટલું ફાઇન બેસન લઈ લીધું છે, મિક્સિંગ બાઉલમાં એડ કરી લઈએ. સાથે જ અડધો કપ મેં અહીંયા સોજી લીધું છે, તેને પણ એડ કરી લઈશું અને હવે તેને વિસ્કરની મદદથી સારી રીતે મિક્સ કરી લઈશું. તો સોજી અને આપણે બેસનને સારી રીતે પહેલાં મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં છાશ એડ કરવાની છે. તમે છાશની જગ્યાએ દહીંનો ઉપયોગ કરી શકો છો અને થોડું થોડું એડ કરતા જઈને આપણે તેને મિક્સ કરી લઈશું. આપણે સૂજી અને બેસનને સારી રીતે વિસ્કરથી મિક્સ કરી લઈશું. આપણે તેમાં ગાંઠા બિલકુલ નથી પડવા દેવાના, એ માટે આપણે થોડી થોડી છાશ એડ કરતા જઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મેં સારી રીતે મિક્સ કરી લીધું છું. મને છાશની જરૂર લાગી એટલે મેં થોડી છાશ ફરીથી એડ કરી છે અને આપણે ફરીથી મિક્સ કરી લઈશું વિસ્કરથી સારી રીતે અને એકદમ સ્મૂથ એવું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો છો કે મેં બહુ સરસ રીતે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધું છે. તો બસ આપણે આ જ રીતનું બેટર બનાવવાનું છે. હવે ઢાંકણું ઢાંકીને તેને 10 મિનિટનો રેસ્ટ આપીશું, જેથી સૂજી એકદમ સારી રીતે ફૂલી જાય. તો અહીંયા 10 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ચેક કરી લઈએ તો સૂજી આપણી સારી રીતે ફૂલી ગઈ છે. હવે આપણે તેમાં 1 પિંચ જેટલી હળદર એડ કરીશું. તો હળદર આપણે ખૂબ જ ઓછી એડ કરવાની છે, કેમ કે તેનાથી રેડ સ્પોટ આવી જાય, એ માટે આપણે ખૂબ જ ઓછી હળદર એડ કરીશું. સાથે જ આપણે તેમાં 1 પિંચ જેટલી હિંગ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી લઈશું અને 1 ચમચી આપણે તેમાં ખાંડ એડ કરવાની છે. અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ એડ કરી લઈશું અને સારી રીતે મેળવી લેવાનું છે. તો બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે. બસ આપણું બેટર એકદમ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો બેકિંગ સોડા એડ કરીશું અને સાથે જ અડધી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે તેને 3થી 4 મિનિટ સુધી સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી તે એકદમ બેટર આપણું સારી રીતે ફૂલી જાય. તો આ જ રીતે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું.
તો અહીં આપણું બેટર સારી રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને ઇડલીના મોલ્ડના અંદર એડ કરી લઈશું. તો મેં ઇડલીની ટ્રેને પહેલાંથી જ તેલથી ગ્રીસ કરી લીધું છે. હવે આપણે તેમાં બેટર ફિલ કરી લઈશું. તો આ જ રીતે આપણે બધા જ મોલ્ડમાં બેટર ફિલ કરી લેવાનું છે. તો અહીંયા આપણે થોડું ઓછું બેટર એડ કરવાનું છે, કેમ કે ઇડલી આપણી ફૂલશે એ માટે. તો આપણે બધા જ મોલ્ડમાં બેટર ફિલ કરી લઈશું. મેં એક ટ્રેમાં તો બેટર ફિલ કરી લીધું છે અને બીજીમાં પણ કરી લીધું છે. સ્ટીમરમાં પહેલાંથી જ મેં પાણી બોઇલ થવા મૂકી રાખ્યું હતું. પાણી સરસ બોઇલ થઈ ગયું છે. હવે આપણે ટ્રેને તેમાં મૂકી રાખીશું. તો હવે બીજી ટ્રેને પણ તેમાં મૂકી લઈશું. હવે ઢાંકણું બંધ કરી લેવાનું છે આપણે, અને ઢાંકણું બંધ કરીને આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર તેને 5થી 7 મિનિટ સુધી સારી રીતે સ્ટીમ થવા દઈશું. તો અહીંયા 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને સ્ટીમરને ખોલીને આપણે ચેક કરી લઈએ ઇડલીને. ચક્કુથી ચેક કરીએ તો ચક્કુ આપણું એકદમ સાફ એવું બહાર આવે છે. તો ઇડલી આપણી તૈયાર છે. ઇડલીને આપણે બહાર કાઢી લઈશું અને ત્યાર સુધીમાં આપણે એક વઘાર કરીશું. વઘાર માટે મેં અહીંયા 3 ચમચી જેટલું તેલ કઢાઈમાં એડ કરી લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી રાઈ એડ કરીશું. રાઈ આપણી સારી રીતે ફૂટવા લાગે એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું પણ એડ કરી લઈશું. 1 ચપટી જેવી હિંગ એડ કરીશું. મીઠો લીમડો એડ કરીશું અને સાંતળી લઈશું. સાથે જ મેં એક મરચાંના ટુકડા કરીને લીધા છે, તેને પણ એડ કરી લઈશું. મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો વધારે. સારી રીતે મિક્સ કરી લઈશું. મરચાં થોડા આપણા સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને હવે આપણે તેમાં લીંબુનો રસ એડ કરીશું. અડધા લીંબુનો રસ લીધો છે મેં અહીંયા, અને સાથે જ 1 ચમચી જેટલી ખાંડ એડ કરી લઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મેળવી લેવાનું છે. તો અહીંયા આપણે વઘાર તૈયાર થઈ ગયો છે. હવે આપણે વઘારમાં સરસ એવું એક બોઇલ આવવા દેવાનું છે. તો વઘારમાં આપણે બોઇલ આવવા દઈશું અને વઘારમાં આપણું સરસ એવું બોઇલ આવી ગયું છે અને વઘાર આપણો એકદમ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને આપણી ઇડલી પણ ઠંડી થઈ ગઈ છે. તો આપણે ઇડલીને પણ ડીમોલ્ડ કરી લઈશું. તો આ રીતે આપણે ચમચીની મદદથી બધી ઇડલીને બહાર કાઢી લેવાની છે. મોલ્ડથી છૂટી કરી લઈશું. આ જ રીતે તમે જોઈ શકો છો કેટલી સરસ એવી ઇડલી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ સોફ્ટ અને રૂ જેવી પોચી અને જાળીદાર અને સ્પોન્જી એવી આપણી ઇડલી બનીને તૈયાર થઈ ગઈ છે. સરસ સોફ્ટ એવી બની છે. આ રીતે ફ્રેન્ડ્સ તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો કે કેટલી સોફ્ટ લાગી રહી છે. દેખાવામાં જેટલી સોફ્ટ છે એટલી જ ખાવામાં પણ સોફ્ટ બની છે અને એકદમ રૂ જેવી પોચી અને જાળીદાર બની છે. તો બસ હવે આપણે એક પ્લેટમાં તેને કાઢી લઈશું અને ઉપરથી વઘાર પણ એડ કરી લઈશું.
તો ફ્રેન્ડ્સ, એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ખમણ તો બધાને ખાધું જ હશે અને ખમણ તો બધાનું ફેવરેટ હોય છે. તો આ રેસીપી પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયો મને લાઇક અને ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.